હલો મિત્રો, નમસ્કાર, જય સિયારામ, બાપા સીતારામ. બધા મિત્રોનું સ્વાગત છે LP Mer Vlogsમાં. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ ભૂતનાથ મહાદેવ મંદિરે મહાદેવના દર્શન કરવા. હું અને અમારા ભૈયુભાઈ છે, એ બેસી ગયા છે. તો મિત્રો, ત્યાં આપણે જઈશું અને તમને દર્શન કરાવીશું. અને વધારેમાં જણાવીએ કે આ મંદિર છે એ હલેન્ડાથી 4 કિલોમીટર અંદર ડુંગરોની વચ્ચે આવેલું છે. ખૂબ જ સુંદર મજાના રળિયામણું જે મંદિર છે, ડુંગરોની વચ્ચોવચ્ચ આવેલું છે. તો અમે ત્યાં જઈ રહ્યા છીએ. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહીજો અને તમને મહાદેવના દર્શન કરાવીશું અને ત્યાં જે વાતાવરણ છે ખૂબ જ સુંદર મજાનું એ પણ બતાવીશું. તો ખૂબ જ મજા આવશે.
અને આ વરસાદ આવ્યો,
અને અત્યારે વરસાદનું વાતાવરણ છે, તો મિત્રો એ પણ તમને ખૂબ જ મજા આવશે આ વિડીયોમાં. તો
વરસાદ બહુ આવ્યો ને તો બહુ ઠંડી હવા આવે કા,
વરસાદ જો અમારા ભૈયુભાઈ કે વરસાદ બહુ આવી ગયો તો બહુ ઠંડી હવા આવે છે, મજા આવે છે.
મજા આવે તો ગરમી તો કેટલી થાય.
તો ચલો આપણે જઈશું મહાદેવના મંદિર, ભૂતનાથ મહાદેવ. તો તમે મિત્રો જોઈ રહ્યા છો, ખૂબ જ મજા આવે એવું વાતાવરણ છે, વાદળછાયું વાતાવરણ છે. વરસાદ પણ આવીને જતો રહ્યો છે અને તમને મજા આવશે. તમે જોઈ રહ્યા છો ડુંગરોની વચ્ચે અમે હાલી ગયા, હાલે જાય ને આજુબાજુનું વાતાવરણ પણ ખૂબ છે, પક્ષીઓના અવાજ પણ તમને સંભળાઈ રહ્યા છે. અને જે સામે ડુંગર બતાવે એની પાછળની સાઈડમાં મહાદેવનું મંદિર નદીના કાંઠે આવેલું છે, જે ચોમાસામાં ખૂબ જ રળિયામણું લાગે તમને વરસાદની સિઝન. અત્યારે પણ વરસાદની સિઝન છે જ. તો આપણે જઈ રહ્યા છીએ મહાદેવના મંદિરે. તો મિત્રો, અહીંયા આપણે ભૂતનાથ મહાદેવના મંદિર ટૂંક સમયમાં જ પહોંચી જઈશું. તો હવે આપણે આવી ગયા છીએ ભૂતનાથ મહાદેવના મંદિરે. ખૂબ જ સુંદર અને શાંત વાતાવરણ છે, પક્ષીઓનો અવાજ પણ કલરવ તમે જોઈ રહ્યા છો. અને આ બાજુ છે મંદિર, ત્યાં આપણે મહાદેવના દર્શન કરીશું. અને જે આ બાજુ તમને બતાવી આ કાર્યાલયનું બધું વિભાગ છે, જમવા વ્યવસ્થાનું. અને આ બાજુ છે એ મેદાન છે, ખુલ્લું મોટું મેદાન છે. લોકો અહીંયા શનિ રવિ રજાના દિવસે ઘણા બધા આવે છે. તો આપણે અત્યારે જો વરસાદ પડ્યો હતો એટલે થોડુંક અહીંયા નુકસાન થયું છે ઝાડનું.
કાકા
તો આપણે મંદિરે મહાદેવના દર્શન કરીશું. તો મિત્રો, હવે આપણે જઈશું મહાદેવના દર્શન કરવા. તમે જોઈ રહ્યા છો ખૂબ જ અહીંયા ઝાડ છે અને અહીંયા પૂજારીજી બેઠા છે. અને જો આ વરસાદના થોડુંક વાવાઝોડા જેવું હતું એટલે જો નુકસાન થઈ ગયેલું છે અહીંયા, જે આ તૂટી ગયું છે બધું ડાળ. અને અહીંયા જો આ કાર્યાલય છે.
આ છે ભૂતનાથ મહાદેવનું મંદિરનું જે એન્ટ્રીનું થતા જ મહાદેવનું મંદિરનું છે.
ભૂતનાથ.
તો મિત્રો આપણે હવે દર્શન કરશું જ્યાં મહાદેવનું જે શિવલિંગ છે.
ભૂતનાથ મહાદેવના.
તો અહીંયા પણ જો થોડુંક નુકસાન થઈ ગયેલું, વરસાદ આવી ગયો હતો એટલે આ બધું ઘણું બધું નુકસાન થયું છે. અને અહીંયા બિલ્લીના ઝાડ છે, બહુ જ છે. તો તમે જોઈ રહ્યા છો બિલ્લીના જે બિલ્લા આવે ફળ એ બધું તમે જોઈ રહ્યા છો જ્યાં હોય એના નીચે પડી ગયા છે. અને જો અહીં સુપર ખૂબ જ સારો એવો સંદેશ આપ્યો છે, આદેશ અમને સર્વ દિશાએથી સુંદર વિચારો પ્રાપ્ત થાઓ. અને આપણે અહીંયા ભૂતનાથ મહાદેવના દર્શન કરી લઈએ. જય મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો આ જે મંદિર છે એ ખૂબ જ જૂનવાણી છે, જૂનું છે અને ડુંગરોની વચ્ચે આવેલું છે, નદીના કાંઠે. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા ભૂતનાથ મહાદેવ બિરાજમાન છે, જે એની મૂર્તિ છે મહાદેવ.
જય જય ભૂતનાથ મહાદેવ.
જો મિત્રો અહીંયા બિલ્લા ખૂબ જ વધારે છે. જો
અને એક મારા હાથમાં છે જો,
ભાઈઓના હાથમાં પણ છે બિલ્લા, વરસાદના પવનના લીધે નીચે પડી ગયા છે.
પણ આ તૂટી ગયો છે.
તો અહીંયા ઘણા બધા બિલ્લા છે, બિલ્લીના જ ઝાડ છે.
આ
તમે જોઈ રહ્યા છો અહીંયા જો મોટા મોટા છે અને પવનના લીધે પડી ગયા છે. અને અહીંયા ખૂબ જ સારો એવો સંદેશો છે. અહીંયા જે બિલ્લી વાવ્યું છે એ હું તમને બતાવી રહ્યો છું. એનું કંઈક જે બોર્ડ છે, જય ભૂતનાથ મહાદેવ 108 બિલ્લીવનના દાતા શ્રી સ્વ ભંગડા દરબાર શ્રી મહા બહાદુર બાપુ નાન બાપુવાળાના મોક્ષાર્થે શ્રી વનરાજભાઈ બહાદુરવાળા બાપુ. તો અહીંયા 108 બિલીનું જે વાવેતર થયું છે એ અહીંયાનું જે બોર્ડ છે. અને મોસ્ટ ઓફ બધા જ બિલી છે એ ઉગી ગયા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, જે આ બધી બાજુ છે એ બિલ્લી છે. 108 બિલ્લીનું રોપા કર્યા છે અને લગભગ બધા જ ઉજરી ગયા છે, મોટા થઈ ગયા છે. અને અહીંયા મિત્રો ખૂબ જ શાંત એવું વાતાવરણ છે. તમે સાંભળી રહ્યા છો પક્ષીઓના કલરવ, ખૂબ જ મજા આવે એવું શાંત વાતાવરણ છે મિત્રો, ડુંગરોની વચ્ચે છે. તો તમને જરૂરથી અહીંયા તમારા પરિવાર જોડે મહાદેવના દર્શન થશે અને મનની શાંતિનો તમને અહેસાસ થશે. હવે આપણે જઈશું જે બાપુજીનો ધૂણો છે ત્યાં જઈશું.
જો મિત્રો આદેશ લખ્યું, આદેશ, જય મહાદેવ, હર હર મહાદેવ. જો અહીંયાથી જે આપણે અહીંયા આરતી ને એવું અહીંયાથી થાય છે. અને આ ધૂણો છે, હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને અહીંયા જે પૂજારી હતા એ છે યોગી શ્રી નારાયણનાથજી બાપા હલેન્ડા, જે આ બાપુની સમાધિ થઈ ગઈ છે એ છે. અને યોગી નારાયણ બાપુ, ગુરુ શ્રી કેશવનાથજી બાપુ. તો મિત્રો આ જે છે એ ધૂણો છે, બાપુજીનો ધૂણો. તો હવે આપણે જઈશું જે સમાધિ છે, અહીંના પૂજારી જે હતા એની સમાધિ છે, તો સમાધિ મંદિરમાં જઈશું.
આ એક પક્ષી છે.
જો અમારા ભાઈભાઈ અહીંયા છે, કાળ ભૈરવ દાદાનું સ્થાન છે અને અહીંયા શંકર ભગવાનની એક બીજી લિંગ છે. તો મિત્રો અહીંયા ખૂબ જ શાંત વાતાવરણ છે. અહીંયા જે હાલ પૂજારીજી જ એક છે, કારણ કે એ આ ગામડથી થોડું દૂર આવેલું છે અને ખૂબ જ મજાનું વાતાવરણ છે મિત્રો. અહીંયા છે આ સમાધિ છે, અહીંયા યોગી શ્રી નવાનાથજી બાપુ, ગુરુ શ્રી નારાયણ બાપુ, અહીંયા એક સમાધિ છે. અને એક બીજી સમાધિ કેશવનાથજી બાપુ છે. અને અહીંયા છે
ગુરુ ના ગુરુ શ્રી ગોરક્ષનાથજી.
ગોરક્ષનાથજી મહાદેવ, જે ગુરુ શ્રી નાથજી, હા, ગુરુ શ્રી ગોરખનાથજી. તો અહીંયા ભૂતનાથ મહાદેવનું તમે અહીં દર્શન કર્યા અને હવે આપણે જોઈશું બહારનું વાતાવરણ. આ છે નાની એવી નદી છે, જે ડુંગરોનું બધું પાણી આવે છે, અહીંથી આમ જાય છે.
પણ આ પાણી નથી.
જો કેવા પક્ષીઓ બોલે છે. ખૂબ જ જૂના પુરાણા જે ઝાડ છે, બિલ્લાનું ઝાડ છે, પણ ખૂબ જ બિલ્લા આયા છે, પાકી ગયા છે ને વરસાદ અને પવનને લીધે પાકી ગયા છે.
જોલું એક પાકેલું, જો જોલું એક પાકેલું. હલો, હવે આપણે જઈશું આના ઉપર.
તો મિત્રો તમે અહીંયા આવશો, તમે તમારો પરિવાર શ્રાવણ મહિનામાં ચારેય સોમવાર અહીંયા ભક્તોની ખૂબ જ ભીડ રહેશે. અને ચોમાસામાં આ જે ઋતુ છે એ સોળે કળાએ ખીલી જાય છે, ડુંગરો રળિયામણા લાગે છે. અને આ નદી છે એ જે આ મંદિરની સુંદરતામાં વધારો થાય છે.
એમાં
હાલમાં આ વરસાદનું પાણી આવી ગયું છે. આ ડુંગર છે સામે બધું, અને એ બધું પાણી આ નદીમાં આવે છે. અને ચોમાસાની ઋતુમાં મસ્ત ખળખળતું પાણી અહીંયાથી અહીં પસાર થાય છે. અને તમે જોઈ રહ્યા છો મોર જાય છે. તો હું તમને ઝૂમ કરીને બતાવું.
હા, જો
ખૂબ જ શાંત વાતાવરણ છે, મસ્ત અહીંયાનો એક કુદરતી નજારો જોવાનો, પક્ષીનો અવાજ સાંભળવાનો ખૂબ જ નજારો છે અને લાવો છે.
નાખ્યો એ.
મિત્રો, આશા રાખું કે બધાને આ વિડીયો ગમ્યો છે, ભૂતનાથ મહાદેવનો મંદિરનો વિડીયો ગમ્યો છે. તો બધા મિત્રોને ખાસ વિનંતી કે સબસ્ક્રાઈબ કરે નવા મિત્રો હોય અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખે. તો મિત્રો, અહીંયા વિડીયો પૂરો કરું છું. જય માતાજી, જય સિયારામ અને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હા.